નમસ્કાર, આપ સૌનું સ્વાગત. દીવો ઓલવાઈ જાય પછી વધેલી દિવેટનું શું કરવું જોઈએ? હિન્દુ ધર્મમાં પૂજા પાઠ અને તેમાં ઉપયોગમાં લેવાતી વસ્તુઓનું વિશેષ મહત્વ હોય છે, જેમાં ફૂલ, કુમકુમ, અક્ષત, નારિયેલ વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. પૂજા દરમિયાન દીવો પ્રગટાવવામાં આવે છે. જ્યારે દીવો ઓલવાઈ જાય ત્યારે થોડી દિવેટ વધે છે. લોકો તેને ફેંકી દે છે. ચાલો તમને જણાવી દઈએ કે આ દિવેટનું શું કરવું જોઈએ. પૂજાપાઠ દરમિયાન હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. તે ઘરમાં સુખ સમૃદ્ધિ લઈને આવે છે. પૂજા દરમિયાન લોકો ભગવાનની આરાધના કરીને દીવો પ્રગટાવે છે, જે બાદ તેને દિવેટ વધે છે, જેને આપણે ફેંકી દઈએ છીએ. પૂજા બાદ વધેલી દિવેટ ગમે ત્યાં ફેંકવી અશુભ છે. તેના બદલે તેને એક કાપડમાં રાખી દો અને કોઈ નદીમાં પ્રવાહિત કરી દો. પૂજાની વધેલી દિવેટને નદીમાં પ્રવાહિત કરવાથી ગ્રહ દોષ દૂર થઈ જાય છે. તેથી તેને ક્યારેય કચરામાં ન ફેંકો. પૂજા બાદ વધેલી દિવેટને વૃક્ષની નીચે છુપાવીને રાખી દો. તેનાથી શુભ ફળની પ્રાપ્તિ થશે અને દીવાથી છુટકારો મળશે. બળેલી દિવેટને જમીનની નીચે પણ દાટી શકાય છે. તે દરમિયાન શનિદેવના મંત્રનો જાપ કરો, તેનાથી ધનહાનિ નહીં થાય. જો તમને શત્રુ પરેશાન કરે તો બળેલી દિવેટને હાથમાં લઈને શત્રુનું નામ લો, તે બાદ તેને દક્ષિણ દિશામાં ફેંકી દો. દીવાની બળેલી દિવેટને આ રીતે ઉપયોગ કરવાથી લાભ થાય છે. તો દોસ્તો, આ હતી સંપૂર્ણ માહિતી. દીવો ઓલવાઈ જાય પછી દિવેટ જે વધી હોય તેના આ ઉપાય કરવાથી તમને સંપૂર્ણ લાભ મળશે. તો અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.